ધર્મ પ્રેમી સમસ્ત ખેડબ્રહ્માની હિન્દુ માત્ર, સનાતન ધર્મ માત્ર જેટલી જનતા છે, એ જનતાની આવનારી 2025ની જે શારદીય નવરાત્રિ છે, આશ્વિન શુક્લ એકમથી દશેરા સુધીના જે નવરાત્રિના દિવસો છે, એ દિવસો દરમિયાન આપણા સૌ સનાતન ધર્મ પ્રેમીઓના હૃદયને જે લાગણી છે, એ લાગણી જે હિંસા જે છે બંધ રહે એવી લાગણી છે. એ લાગણીની ખાતર આજે વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ તરફ તમામ સનાતન ધર્મીઓ ભેગા થઈ અને અહીંયા પ્રાંત સાહેબને ખેડબ્રહ્મા ખાતે રૂબરૂ મળી આવેદનપત્ર આપ્યું છે કે તમામ ખેડબ્રહ્મા નગરમાં ચાલતી તમામ માંસાહારની દુકાનો, જે નોનવેજની દુકાનો જે છે, જે ઈંડા, મીટ, એ તમામ વસ્તુઓ, દારૂ પણ, તમામ વસ્તુઓ, કતલખાના પણ આ 9 દિવસ દરમિયાન, નવરાત્રિ દરમિયાન બંધ રાખવામાં આવે એવી તમામ સમગ્ર હિન્દુ સમાજની લાગણી છે કે આવેદનપત્ર આપ્યું છે અને આ કાર્યવાહી જલ્દીથી થશે એવો તમામ સનાતન ધર્મીઓનો વિશ્વાસ છે. આ આવેદન અમે આજરોજ આપેલ છે. જય માતાજી.